નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો છેલ્લા કેટલાય સમયથી રાજ્યમાં ખોરાક અને ઔષધીય નિયમન તંત્ર દ્વારા વિવિધ સ્થળ પર ઘીની રેડ કરવામાં આવી રહી છે. ત્યારે ઘોલ નજીક ક્રિષ્ના ટ્રેડિંગમાં તંત્ર દ્વારા તપાસણી દરમિયાન સોયાબીન વનસ્પતિની ભેળસેળ પકડી પાડવામાં આવી હતી, જેમાં શુદ્ધ ઘીમાં ભેળસેળ કરીને બનાવટી ઘી બનાવવાનો કાચો માલ સંમતિ કુલ એક પોઈન્ટ ચાલીસ કરોડનો માલ જપ્ત કરાયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ભેળસેળિયા તત્વો દ્વારા મોટા ભાગે ઘીમાં ખાસ પ્રકારનું રિફાઇન્ડ પામ તેલનું મુખ્ય ઘટક તરીકે વાપરવામાં આવતું હોવાનું ધ્યાનમાં આવ્યું છે, જેનું ટેક્સચર ઘીને મળતું આવતું આવે છે. આથી શંકાસ્પદ જણાઈ આવતા તેના ઉત્પાદન અંગેની માહિતી એકત્રિત કરી અધિકારીઓ દ્વારા આવું ભેળસેળ કરનાર અને તેમની દરેક કડીઓ તપાસ કરતા તેનો છેડો ગાંધીધામ કચ્છ ખાતેથી મળ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એચડી કોશિયાએ વધુમાં કહ્યું હતું કે ભારત ફૂડ્સ કો ઓપરેટિવ ગાંધીધામ ખાતેથી ચાર નમૂના અને ઘોલ નજીક ક્રિષ્ના ટ્રેડિંગમાંથી ચાર નમૂના એમ કરીને કુલ છ નમૂના તંત્રના દરોડાને લઈ ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. બાકીના આશરે દસ ટનથી વધુનો જથ્થો કે જેની કિંમત આશરે એક પોઈન્ટ ચાલીસ કરોડ જેટલી થાય છે તે જાહેર જનતાના રિફાઇન્ડ પામ તેલ અને આરોગ્યની સલામતી માટે જપ્ત કરીને ઘીમાં ભેળસેળ થતી અટકાવવામાં આવી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો.